વંથલી ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદની એન્ટ્રી જૂનાગઢના વંથલી પંથકમાં આજના રોજ બપોરના બાદ અચાનક વાતાવરણમાં પલટો જોવા મળ્યો અસહ્ય ઉકળાટ બાદ ધોધમાર વરસાદની શરૂઆત થઈ હતી ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો જેને લઈ ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંઘ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વ્હીકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ